10, માન્ય માવજીભાઈ દેસાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, મારો જે પ્રશ્ન છે એ જવાબ તો મને મળી ગયો છે કે બનાસકાંઠામાં ડીસાને રાજસ્થાન સાથે જોડવા માટેનો જે રસ્તો હતો એનો ડીપીઆર મંજૂર થયો છે, પરંતુ એ રસ્તો અડધો મંજૂર થયો છે. મંજૂર થયો એ રાજસ્થાનથી માંડી અને ઝેરડા સુધીનો મંજૂર થયો છે. જે મુખ્ય રસ્તો ડીસા છે, તો ડીસાથી માંડી અને ઝેરડા સુધીનો જે બીઓટી આપેલું છે, ટોલ ટેક્સ, અને એ 2035ના વર્ષ સુધી માટે એગ્રીમેન્ટ થયેલો છે. તો સૌથી વધારે ટ્રાફિક અને અત્યારના ડેટા પ્રમાણે સૌથી વધારે એક્સિડન્ટ પણ એ જ રસ્તા ઉપર થાય છે. તો આના માટે રાજ્ય સરકાર કંઈ કરવા માગે છે કે?
માન્ય અધ્યક્ષશ્રી, નેનાવા બોર્ડર ધાનેરા ઝેરડા લગભગ 43.6 કિલોમીટરનો ડીપીઆરની કામગીરી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે અને ડીસાથી ઝેરડા સુધીના રસ્તાને ચાર માર્ગે કરવાનો પણ આમાં સમાવેશ થયેલ છે.